અમદાવાદમાં ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા જેવી સ્થિતિ હોય તે રીતે કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને હવે પોલીસ ફોર્સ ડિપ્લોમાય કરી દેવામાં આવી છે, મેદાન ઉતારી દેવામાં આવી છે. જો પાણી પહેલા જ પાળ બાંધી લીધા હોત તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ના થયું હોત. ઉચ્ચ અધિકારીઓને આવી રીતે જાહેરમાં રાત્રિ દરમિયાન ના ઉતરવું પડ્યું હોત મેદાને. પરંતુ શું કરીએ, જ્યારે હાથથી બાજી જતી રહી ત્યારબાદ હવે પોલીસ મોડી મોડી જાગી છે અને કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે ક્યાં સુધી આ કાર્યવાહી ચાલે છે તે એક મોટો સવાલ છે. અમદાવાદમાં જુદા જુદા વિસ્તારોમાં ખાસ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે સકંજો કસવામાં આવ્યો છે. ત્યારે ગઈકાલે પણ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોમ્બિંગ હાથ ધરતા તેમણે શું માહિતી આપી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોઈ પણ ઘટના જ્યારે બનતી હોય છે તેના ઘેરા પડઘા પડતા હોય છે અને થોડાક સમય માટે માહોલ ગરમ રહેતો હોય છે. અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો હવે એટલા માટે ઉઠતા થઈ ગયા છે કેમ કે થોડાક દિવસ પહેલા બે હત્યાની ઘટના સરા જાહેરમાં એક ગોળી મારીને હત્યા કરવામાં આવીને એક જાહેરમાં બુટલેગરો દ્વારા તલવારના ઘા ઝીંકીને યુવાનની હત્યા કરી દીધી. આ ઘટના બન્યા બાદ અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક પણ એક્શન મોડમાં આવ્યા હતા. તેમણે આમાં જવાબદાર જે પોલીસ અધિકારીઓ છે કે જેમની બેદરકારીના કારણે આ બે હત્યા બની છે તેમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દીધા હતા. એટલું જ નહીં, 13 જેટલા પોલીસ કર્મચારીઓ છે તેમને જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવી, એ પણ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા. એટલે અમદાવાદ પોલીસ કમિશનર તો એક્શન લઈ રહ્યા હતા, પરંતુ હવે સીધી નજર રાજ્યના પોલીસ વડાની પણ આ મામલામાં જોવા મળી રહી છે. તેઓ પણ જે શંકાસ્પદ પોલીસ અધિકારીઓ હોય, કર્મચારીઓ હોય, જે પોતાના વિસ્તારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને કંટ્રોલ કરવામાં નિષ્ફળ નીવડ્યા છે તો તેમને ઘર ભેગા કરવામાં પણ આવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે અલગ અલગ વિસ્તારો જે આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે, જ્યાં સામાજિક તત્વોનો ત્રાસ હોય, ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય, તે વિસ્તારોમાં ખાસ કરીને પોલીસ દ્વારા, ahmedabad crime branch દ્વારા તેમજ જુદી જુદી એજન્સીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન જે શંકાસ્પદ વાહન હોય તેને ડિટેન કરવામાં આવી રહ્યા છે, લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે આ ઘટનામાં ગઈકાલે અમદાવાદના જજીસ બંગલો પાસે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અમદાવાદના જેસીપી નીરજ બડગુજર, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ સહિતના સ્થાનિક એસીપી અને પીઆઈ સહિતના અધિકારીઓએ પણ ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે અમદાવાદના જેસીપી નીરજ બડગુજર, તેમણે શું મહત્વની માહિતી આપી છે તે સાંભળી લો.
સર, આજે નાઇટ કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે, કયા ઝોનમાં છે અને કયા કયા પોલીસ સ્ટેશનના કર્મીઓ જોડાયા છે?
જી, આજરોજ પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી ઝોન 5 વિસ્તાર અને ઝોન 1 વિસ્તારમાં નાઇટ કોમ્બિંગ અને વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આજરોજ ઝોન 5 વિસ્તારમાં અમરાઈવાડી જે વિસ્તાર છે એમાં પોલીસ અધિકારી અને કર્મચારી મળીને 300થી વધારે સ્ટાફ છે એ કોમ્બિંગ કરી રહ્યા છે અને ઝોન 1 વિસ્તાર છે એમાં પકવાન ચાર રસ્તા, જજીસ બંગલો ચોકી, પેલેડિયમ મોલ આજુબાજુ વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહી છે અને જે કોઈ શંકાસ્પદ વાહનો છે એને ચેક કરવામાં આવી રહ્યા છે અને એવા કોઈ વગેર નંબર પ્લેટના વાહનો છે એને ડિટેન કરવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે.
સર, કઈ ખાસ પ્રકારનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અત્યારે ચેકિંગ દરમિયાન?
જી, આપણે આજે કોમ્બિંગ છે એમાં અસામાજિક તત્વો છે, પછી ત્યાં રેડ કરવામાં આવી રહી છે અને વાહન ચેકિંગમાં ખાસ કરીને કોઈ એવી કોઈ ઓબ્જેક્શનેબલ આઇટમ જેવી કે છરી, ચપ્પા કે લાઠી કે એવા કોઈ વસ્તુ કે જે નહીં હોવી જોઈએ એવી મળશે તો કાયદેસરની એને ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યારે ઝોન 1 વિસ્તારમાં કઈ કઈ જગ્યાએ ચેકિંગ કરવામાં આવે?
અત્યારે 3થી 4 પોઈન્ટ છે ત્યાં પોલીસ કામગીરી કરી રહી છે અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે.
સર, અત્યાર સુધી કોઈ આંકડો આવ્યો છે કેટલા વાહનો ડિટેન કરવામાં આવ્યા?
અત્યારે 50 કે થી વધારે વાહનો છે વગર નંબર પ્લેટના કે શંકાસ્પદ, એને ડિટેન અત્યારે કરવામાં આવી ગયા છે.
હા, તો અમદાવાદના જેસીપી નીરજ બડગુજર તેમના દ્વારા હાલ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેને લઈને માહિતી આપતા જણાવ્યું છે, જે શંકાસ્પદ વાહનો છે જેમના નંબર પ્લેટ નથી તેમજ જે શંકાસ્પદ લોકો છે તેમની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં કેવી રીતે કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં પોલીસ સદંતર સફળ બને, લોકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ ફરી પ્રસ્થાપિત થાય, એક સુરક્ષિત માહોલ અમદાવાદ શહેરમાં લોકો અનુભવે તે માટે હવે આગામી સમયમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ કહેવાય રહ્યું છે કે હાલ તો માહોલ ગરમ છે એટલે પોલીસ પણ મેદાને આવી છે, પરંતુ જો આ પહેલાં જ આ પ્રકારની ઘટનાનું નિર્માણ ના થયું હોત, પોલીસે સમય ગંભીરતા દાખવી લીધી હોત તો આ પ્રકારના બનાવો બનતા અટકત. પરંતુ જોવાનું રહ્યું કે હવે પોલીસ ખરેખર લોકોની સુરક્ષા માટે આગામી સમયમાં આ પ્રકારનું વલણ દાખવશે, આ રીતે નાઇટ પેટ્રોલિંગ યથાવત રાખશે કે માત્ર 4 દિવસની ચાંદની જે કહેવાય માહોલ ગરમ હોવાથી પોલીસ ઉતારી દેવામાં આવે પછી અંધારી રાત જેવી સ્થિતિનું નિર્માણ થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.